Welcome to my new blog. ભાઈ, આજે છે આપણે રવિવાર, એટલે આપણે વાડાની અંદર આવી ગયા. તો આજે આપણે તમને આખો વાડો અને ભેંસો બતાવીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોની અંદર બન્યા રહેજો. રવિવાર છે એટલે ભાઈ આજે આપણે આવ્યા હો વાડાની અંદર, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો આજે ભાઈ આપણે આવી ગયા વાડામાં અને આજે તમને બતાવીએ આપણો વાડો. આપણે ભાઈ ભેંસો રાખો જ છો. આ ભેંસોનું ભાઈ ઢાળવું કહો કે સાપરું કહો, હાલ ચોમાસું ચાલે એટલે ગારો વધારે છે. આ પૂળા ઢોચેલા પડ્યા છે. આ લીંબુડી છે ભાઈ, અને તમે જોઈ શકો કે લેબુ આવ્યો છે, ખૂબ જ ખૂબ જ ભાઈ લેબુ આવ્યો છે. આ વાડામાં આપણે એક બદમડી છે અને આ છે આપણી ભેંસ ભાઈ. આ આપણી ભેંસ છે અને આ એક બીજી છે હોય બધેલી. આ તમે જોઈ શકો છો કે આ બીજી છે. આપણા વાડાના બાજુમાં વાડો હોય એમાં બી બધી ગાયો જ છે બધેલી. તો ભાઈ આપણા બે ભેંસો છે અને બે બે હાલ વિવાહથી છે. તો ભાઈ આ આપણો વાડો છે. અંદર અંદર જે જે કરવા હેડો.
તો ભાઈ આપણે આ ઝાપડીમાના મંદિરે આવી ગયા. આ મંદિર છે ઝાપડીમાનું. તો ભાઈ બ્લોગની અંદર વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે તમને ઝાપડીમાનું મંદિર બતાવીએ અને દર્શન કરાવીએ. શ્રાવણ મહિનો ચાલુ છે તો આપણે મંદિરે બી આપણા ભોણિયોને આવ્યા હતા. કાલ રક્ષાબંધન હતી તે, તો આપણે રક્ષાબંધનના દિવસે આવ્યા હતા, તો આપણે ઈયોને આજ લઈને આવ્યા હોય મંદિરે.
ફાટી ગયું.
<laughs> શું થયું?
એ હો ફાટી. હા,
ફાટી ગયો? હા, એ તો થઈ જાય આવતી હો.
લાય તોડી આલો.
તો આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.